વી સી ટી ગર્લ્સ હાઈસ્કૂલ ભરૂચનું ધોરણ બારનું સામાન્ય પ્રવાહમાં સો ટકા પરિણામ. વી સી ટી ગર્લ્સ હાઈસ્કૂલ ભરૂચનું ધોરણ બાર સામાન્ય પ્રવાહ શાળાનું પરિણામ એકસો ટકા જ્યારે વિજ્ઞાન પ્રવાહ ગુજરાતી માધ્યમ ચોરાણું પોઈન્ટ ત્રેવીસ ટકા અને અંગ્રેજી માધ્યમનું સિત્યોતેર પોઈન્ટ ઇઠ્યોતેર ટકા પરિણામ આવ્યું હતું, જેમાં એ એક ગ્રેડમાં એક વિદ્યાર્થીની તેમજ એ બે ગ્રેડમાં અગિયાર વિદ્યાર્થીનીઓ જ્યારે ગુજરાતી માધ્યમમાં અને અંગ્રેજી માધ્યમમાં એ બે ગ્રેડમાં બાર વિદ્યાર્થીનીઓ આવી હતી. આજરોજ તારીખ નવમી મે બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ જાહેર થયું એમાં વી સી ટી હાઈસ્કૂલ ભરૂચનું સામાન્ય પ્રવાહનું એકસો ટકા અને વિજ્ઞાન પ્રવાહમાં ગુજરાતી માધ્યમનું ચોરાણું પોઈન્ટ ત્રેવીસ ટકા અને અંગ્રેજી માધ્યમમાં સિત્યોતેર પોઈન્ટ ઇઠ્યોતેર ટકા પરિણામ આવેલ છે. વી સી ટી શાળાના ટ્રસ્ટીઓએ શાળાના મેનેજમેન્ટ, આચાર્ય અને તમામ શિક્ષકોને તથા વિદ્યાર્થીનીઓને અભિનંદન પાઠવતા ઝળહળતા પરિણામની સરાહના કરી હતી. વી સી ટી શાળાની નેવું ટકા વિદ્યાર્થીનીઓ કોઈપણ જાતના ટ્યુશન વગર શાળાના શિક્ષકોના માર્ગદર્શન તથા વિદ્યાર્થીઓની સખત મહેનતથી ઉચ્ચ પરિણામ મેળવ્યું છે. વધુમાં શાળાની કોમર્સ વિભાગની વિદ્યાર્થીની દીવાન સલેહા લુકમાન એકાઉન્ટમાં અને શેખ અયમન આરીફ બીએ વિષયમાં એકસો માંથી એકસો ગુણ પ્રાપ્ત કરેલ છે.
અસલામુ અલૈકુમ. મારું નામ દિવાન સલેહા લુકમાન છે. હું વીસીટી ગર્લ્સ સ્કૂલમાં કોમર્સ સ્ટ્રીમમાં અભ્યાસ કરું છું. આજે જે બારમા ધોરણનું પરિણામ આવ્યું છે તેમાં મેં ninety nine point twenty four percentile પ્રાપ્ત કર્યા છે અને અલ્લાહનો શુકર છે કે મેં એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. મારી આ સફળતા પાછળ મારા ટીચર્સ, શાળા અને માતા પિતાનો ખૂબ મોટો ભાગ છે અને હું તેમને આભારી છું કે તેમણે મને ખૂબ મદદ કરી. અકાઉન્ટ સબ્જેક્ટમાં મેં સોમાંથી સો પ્રાપ્ત સો માર્ક્સ પ્રાપ્ત કર્યા છે અને આ સિદ્ધિ મેં કોઈપણ જાતના ટ્યુશન વગર પ્રાપ્ત કરી છે. અને ભરૂચ જિલ્લાના જે પણ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે અને પાસ થયા છે તેમને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. જઝાકલ્લાહ.
બારમા પછી શું કરવાનું પ્લાનિંગ છે તમારું?
આગળ ઇન્શાઅલ્લાહ હું સીએના ક્લાસીસ કરીશ અને એક કામયાબ વ્યક્તિ બનીશ. જઝાક.
હું વીસીટી ગર્લ્સ હાયર સેકન્ડરીની બાર આર્ટ્સની વિદ્યાર્થીની છું. આપ સૌ જાણો છો તેમ આજે બારમા ધોરણનું પરિણામ હતું, જેમાં મારી શાળામાં બાર આર્ટ્સમાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો છે, જેમાં મારા ninety four point thirty three percentile છે. જેમાં કોઈપણ જાતના બહારના ટ્યુશન વગર શાળાના આરઆરટીના પ્રોગ્રામે સારા માર્ક્સ લાવવામાં ખૂબ જ સહકાર કર્યો છે, જેમાં શાળાના શિક્ષકો, આચાર્ય અને માતા પિતાએ ખૂબ જ સહકાર કર્યો છે અને આગળ પણ શાળાનું આવું જ ઝળહળતું પરિણામ આવશે તેવી આશા છે.
મારું નામ રફિયા મિર્ઝા, હું વીસીટી ગર્લ્સ હાઈસ્કૂલની પ્રિન્સિપાલ છું. આજરોજ ગુજરાત બોર્ડનું માર્ચ બે હજાર ચોવીસનું ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ આવ્યું છે તેમાં વીસીટી ગર્લ્સ સ્કૂલમાં સામાન્ય પ્રવાહનું સો ટકા રિઝલ્ટ છે, જ્યારે વિજ્ઞાન પ્રવાહની અંદર ગુજરાતી માધ્યમમાં ચોરાણું પોઈન્ટ ત્રેવીસ ટકા અને અંગ્રેજી માધ્યમમાં સિત્તોતેર પોઈન્ટ સિત્તોતેર ટકા પરિણામ આવ્યું છે. મને જણાવતા આનંદ થાય છે કે અમારી શાળામાં જે પ્રથમ ક્રમ પ્રાપ્ત કરે છે એ કાઝી હુદા, કે જેના eighty nine point four percentage સાથે એ ટુ ગ્રેડ મેળવ્યા છે. એના કોમ્પ્યુટરમાં નાઇન્ટી એટ અને બાયોલોજીમાં પણ નાઇન્ટી એટ માર્ક્સ એણે મેળવ્યા છે. સાથે સાથે સામાન્ય પ્રવાહમાં અમારે ત્યાં બે દીકરીઓ એવી છે, દીવાન સાલેહા જેના એકાઉન્ટમાં સોમાંથી સો અને શેખ એમન જેના બીએમાં સોમાંથી સો માર્ક્સ મેળવ્યા છે. આ તમામ પરિણામ માટે ઓબ્વિયસ છે કે મારો સ્ટાફ, એમની ખૂબ જ સખત મહેનત છે, સાથે સાથે મારી દીકરીઓની મહેનત છે વીસીટી ગર્લ્સની. હું મારા સ્ટાફને, ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થીઓને અને એમના માતા પિતાઓને અભિનંદન આપું છું. ખાસ વિશેષ કહેવાનું છે કે મારે ત્યાં એટલે કે વીસીટી ગર્લ્સ સ્કૂલમાં આ જે પણ પરિણામ મળ્યું છે એમાં નેવું ટકા છોકરીઓ કોઈ પણ જાતનું ટ્યુશન, બહાર ટ્યુશન લેતા નથી. એટલે આ જે પરિણામ છે આ સમગ્ર પરિણામ વીસીટી સ્ટાફની મહેનત અને સાથે સાથે એમના માર્ગદર્શન પર ચાલનાર વિદ્યાર્થીઓની મહેનત પર અમે આ પરિણામ મેળવ્યું છે. હું અલ્લાહને દુઆ કરીશ કે મારી વીસીટીની દીકરીઓ જિંદગીની તમામ પરીક્ષામાં આવી જ રીતે સફળતા પ્રાપ્ત કરે. Thank you.